તાપી જિલ્લામાં સવારથી પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયા તરફ જતા વાલ્મિકી નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ પાંચ ગોવાળો નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા હતા, જેમાંથી ત્રણ ગોવાળને શરૂઆતમાં બચાવવા ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને બે ગોવાળો ફસાયા હતા. તાપી જિલ્લામાં સવારે વરસાદની પરિસ્થિતિમાં અચાનક વાલ્મિકી નદીમાં ઘોડાપુર પાણી આવવાના કારણે ભેંસ ચરાવતા બે ગોવાળ અરવિંદભાઈ હળપતિ અને રાજુભાઈ નૈકા નદીના પાણીથી ઘેરાઈ જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એનડીઆરએફ, સીએસડીઆરએફની ટીમ નદીના ધમસમતા પ્રવાહમાં બચાવ કામગીરીથી લાચાર બન્યા હતા. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વ્યારાને જાણ થતાં તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરાતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેમના દ્વારા નદીના પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમામ પરિસ્થિતિથી ભયભીત બનેલા બંને ગોવાળોએ ડિઝાસ્ટર ટીમ તાપી સહિત કોસ્ટગાર્ડના જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાદિક પઠાણ સાથે મનીષ દાનચંદાની, hind tv news, Tapi.